રેટ છે સિત્તેર રૂપિયા. સલામ દોસ્તો, નમસ્કાર. અમે આજે એક એવી જગ્યા ઉપર આવ્યા છીએ અને મને થોડું અલગ લાગ્યું એટલે આ વાત તમારી વચ્ચે શેર કરવી જરૂરી હતી. સીએનજી નું નામ બધા સાંભળ્યું છે? સીએનજી માં બાયો સીએનજી ક્યારે સાંભળ્યું છે? બાયો સીએનજી બાયોગેસ આવે છે અને અમે અત્યારે જ્યાં ઊભા છીએ એ છે બાયો સીએનજી નો પંપ. હવે જ્યારે બાયો શબ્દ આવ્યો એટલે મેં કીધું આ કેમ આમ, તો મને અહીંયા જે કર્મચારીઓ છે એણે કીધું કે આ સીએનજી જે છે એ ગોબર ગેસમાંથી બનતું ગેસ છે અને એ ખેડૂતો આ વિસ્તારના અહીંયા એ ટ્રેક્ટરમાં ભરીને લઈ આવે અને એનો પેલા પાછળ પૂરો પ્લાન્ટ છે અને એનો આ પંપ છે. હવે આપણે એમને પૂછીએ કે નોર્મલ સીએનજી તો આપણે બધા પુરાવતા જોઈએ છે અને બધાને ખબર છે, અલગ અલગ કંપનીઓના સીએનજી હાઈવે ઉપર રોડ ઉપર આવતા હોય છે, પણ આ સીએનજી બાયો છે અને બાયો કઈ રીતે છે અને એના શું ફાયદા છે, પુરાવાય કે ન પુરાવાય એની એક માહિતી શેર કરવી છે. આ સીએનજી માં અને પેલું જે સીએનજી આવે છે બંનેમાં ફરક શું?
ઓલો આપણે પેટ્રોલિયમ સીએનજી આવે અને આપણે આપણે ગોબરમાંથી નેચરલ ગેસ આવે.
હમ અચ્છા.
એટલે આની અંદર ગાડીની અંદર એવરેજ સારો મળે અને ગાડીની કોઈ તકલીફ નહીં.
હમ નેચરલ.
નેચરલ.
અચ્છા, એટલે એવરેજમાં ફરક પડે પેલા સીએનજી માં આમાં?
આ પેલા કરતાં ફરક પડે સારો.
અચ્છા, અંદાજિત કેટલો એવરેજમાં ફરક પડતો હોય?
એન્જિન માટે બી સારો. એવરેજમાં તો સર
પાંચ સાત કિલોમીટરનો?
હા, એટલો પડતો હશે.
બરાબર. પછી રેટમાં શું ફરક હોય?
રેટમાં સિત્તેર રૂપિયા ને ઓલાને ચુમ્મોતેર રૂપિયા છે.
અચ્છા, અને આમ અમુક અમુક જગ્યાએ તો એસી એસી રૂપિયા છે કિલોના પેલા સીએનજી ના, અને આના સિત્તેર રૂપિયા છે.
હા, એંસી એંસી રૂપિયા છે, એંસી.
અને નોર્મલી તમારે ત્યાં બધા પુરાવા આ જ આવતા હશે ને?
આવે જ છે ગાડીઓ દરરોજ, સાઠ સિત્તેર ગાડીઓ આવે જ છે.
અચ્છા અચ્છા. અને પાછળ આનો પ્લાન્ટ છે પૂરો, એ એટલે ગેસમાંથી જ બને છે આ?
પ્લાન્ટ ગેસમાંથી જ.
કઈ રીતે આ બને ગેસ પૂરો?
ગેસ છાણ આવે ચાલીસ ટન દરરોજ, દરરોજનું ચાલીસ ટન.
ચાલીસ ટન. એટલે કઈ રીતે આ પહોંચે અહીંયા? ટ્રેક્ટરમાં પહોંચે?
આ ટ્રેક્ટરમાં જ, ટ્રેક્ટરમાં જ.
અચ્છા, બધા વિસ્તારના ખેડૂતો આવતા હશે, એ અહીંયા આપી જાય અને એનાથી અંદરથી તમે ગેસ બનાવો.
હા, અહીંયા બે ત્રણ ગામના તબેલા છે, અહીંયાથી છોણ આવે છે.
હા હા. અચ્છા,
આઠસો કિલો ગેસ બને છે, ક્ષમતા આઠસો કિલોની,
ચાલીસ ટનમાંથી.
આઠસો કિલોની ક્ષમતા.
અચ્છા, અને આ પંપ આમ તો આ અહીંયા જ મેં જોયો, એટલે ગુજરાતમાં બીજે અન્ય જગ્યા લગભગ નથી આ પંપ.
નથી.
એક છે નહીં, પેલા એક જ પંપ છે, હવે તો ચાર પંપ જેવા પાસ થયા છે.
આ સીએનજી નો પહેલો પ્રથમ પંપ છે
આ તમારો પહેલો પંપ છે ગુજરાતનો?
અમારો જ પંપ ગુજરાતમાં પહેલો પંપ છે.
ગુજરાતમાં.
અચ્છા,
હમ.
હવે તો ચાર પંપ પાસ થયા, ચાર ચાર પંપ છે ને, ચાર પંપ થયા.
હા, ચાર પાંચ થયા.
સરસ. એટલે બનાસ ડેરી દ્વારા આ પંપ સંચાલિત છે, બાયો સીએનજી પ્લાન્ટ.
હા હા,
બરાબર. આ પંપ આવેલો છે બાયો સીએનજી પ્લાન્ટ દામા.
હા, એમાંથી પછી ખાતરે બને છે, પેલું જે ખાદ્ય વધે ને સાર, એમાંથી ખાતર બને પ્રવાહી.
ખરાબ રહે. પ્રવાહી ખાતર, સેન્દ્રિય ખાતર અને પ્રોમ ખાતર.
જો સેન્દ્રિય.
આ ખરેખર કુદરતની કાયનાત કઈ પ્રકારની છે અને કેવું નિર્માણ કરેલું છે આ સમજવા જેવું છે કે એક પણ વસ્તુ વેસ્ટ નથી જાતી. જે છાણ છે ગાયોનું, ભેંસોનું, એ છાણમાંથી ગેસ ઉત્પન્ન થાય, એની ગેસના પછી જે વેસ્ટેજ નીકળે એનું પણ ખાતર બની જાય. એટલે બહુ નેચરલ આખી પ્રોસેસ છે અને ખરેખર જાણવા જેવી છે. ગુજરાતનો તો આ પહેલો પંપ છે, એટલે બધા મિત્રોને કહું છું કે અહીંયા આ બાજુથી નીકળો તો એક વખત આની વિઝિટ કરજો અને સીએનજી ગાડીમાં વાપરતા હોય તો પુરાવજો, ખાસ ચેક કરજો. અને મેં જ્યારે આમની સાથે વાત કરી, આ બધા સાથે, મિત્રો સાથે, ત્યારે મને ખબર પડી કે આપણે રિયલમાં બતાવી પણ દઈએ કે કેટલા રૂપિયા ભાવ છે. રિયલમાં રેટ છે સિત્તેર રૂપિયા, સેવન્ટી રૂપીસ રેટ છે. અને નોર્મલી ગુજરાતની અંદર બીજા બધા જે પંપો છે એની અંદર સીએનજીમાં એસી રૂપિયાથી લઈ અને ચુમ્મોતેર રૂપિયાનો ભાવ અત્યારે આ સમયમાં ચાલી રહ્યો છે, જાન્યુઆરી બે હજાર ચોવીસમાં. અને આની આખી પ્રોસેસ કઈ રીતે છે ને એનું પણ આખું અહીંયા વિધિવત રીતે બતાવવામાં આવ્યું છે. ગેસનું કઈ રીતે આ થાય છે. માનો કે આ છાણનું જે કનેક્શન છે એ પ્લાન્ટમાં લોડિંગ થાય, લોડિંગ પછી એ એની આખી જે પ્રોસેસ થાય, પછી ગેસનું શુદ્ધિકરણ થાય, બલૂનમાં ગેસનો સંગ્રહ થાય, પછી એને જે તે કંઈ પણ એની પ્રોસેસ કે છે બસો બાર સુધી સંકુચિત, પ્લસ પછી જે કંઈ એને આઉટલેટ પહેલા એનું સ્ટોરેજ થાય અને પછી આઉટલેટમાં એનું વેચાણ થાય. અને આના ફાયદાઓ જે છે, પશુપાલકોની વધારાની આવક પણ થઈ શકે, પોષક તત્વો થી ભરપૂર ઓર્ગેનિક ખાતર પણ બની શકે, સ્વાસ્થ્ય અને આરોગ્ય પ્રદાન વાતાવરણ મળે. મતલબ આનાથી જે ફ્યુલ તમે પુરાવી અને જે કોઈ પણ તમારી ગાડી જે ધુવાળો કાઢે છે એમાં પણ તમને ઘણા બધા એમ કે એ હવાની અંદર ફાયદા થાય. ઓટોમોબાઈલ અને સ્વચ્છ ઈંધણ ગુજરાતમાં પ્રથમ કોમર્શિયલ આઉટલેટ છે. આ સંપૂર્ણપણે પશુઓના છાણ આધારિત છે. દરરોજ ચાલીસ ટન પશુઓના છાણની જરૂરિયાત છે. ક્ષમતા ચાલીસ કિલો ગેસની છે એક દિવસની. બનાસ ડેરી દ્વારા આ સંચાલિત છે. એટલે આ પહેલો પ્લાન છે બાયો સીએનજી. બાયો ડીઝલ સાંભળ્યું હશે, બાયો બીજું બીજું ઘણું બધું સાંભળ્યું હશે, પણ બાયો સીએનજી આ ફર્સ્ટ ટાઈમ છે. એટલે આ કોન્સેપ્ટ કોઈ સીએનજી નો પ્લાન્ટ નાખવા ઈચ્છતા હોય એ બધા મિત્રોને પણ કહું છું કે આમનો સંપર્ક કરી અને તમે એ કરી શકો છો. બનાસ ડેરી દ્વારા આ સંચાલિત છે. એટલે પાલનપુર વિસ્તારની અંદર ક્યાં આવતા હોય તો ત્યાં આ એક જ પંપ છે ને હવે પછી બીજા ચાર પંપો છે. રાસાયણિક ખાતરનો એકમાત્ર વિકલ્પ એટલે બનાસ ડેરીના ખાતરો. આ બધા જે ખાતરો છે એ પોષણક્ષમ ખાતર જેને કહેવાય એ પણ આની અંદરથી જ બને છે. એમ મતલબ કોઈ પણ વસ્તુ આ કુદરતે બનાવેલી હર વસ્તુ છે એનો ઉપયોગ તમે કરી શકો. ફળ, ફળાદી, વનસ્પતિ અને એમ કે ધૂળનો પણ ઉપયોગ થાય છે. આ તો રિયાલિટી છે. એટલે આ આખો જે સંસાર છે અહીંયા માનવું પડે કે આને કોક ચલાવવા વાળું છે, આને ચલાવવા વાળા જે છે એણે જે આ ડિઝાઇન કરી છે એ માણસના દિમાગની તાકાત જ નથી કે એને સમજી શકે. આવી જ રસપ્રદ માહિતી માટે આ વિડીયોને શેર જરૂર કરો, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો અને સાથે સાથે ફેસબુક અને ઇન્સ્ટાની અંદર જો આ વિડીયો જોતા હોય તો પેજને ફોલો જરૂર કરી લેજો. આ પંપની માહિતી બીજી કોઈ જોઈતી હોય અથવા આમના સંપર્ક નંબર જોતા હોય તો અમને કમેન્ટ જરૂર કરજો, અમે તમને સંપર્ક નંબર પ્રોવાઈડ કરશું. એ લોકો પણ આપને આપના વિસ્તારની અંદર આ પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે મદદરૂપ થશે. સલામ, નમસ્તે.